આંતરરાજ્ય વાહન ચોરી કરતી ટોળકીના ત્રણ રીઢાઓને નવસારીના એલ.સી.બી.ની ટીમે ઝડપી પાડી 23 મોટરસાયકલો સહિત 10 લાખથી વધુનો કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ નવસારી પોલીસે તપાસ હાથ ધરી છે.
Navsari એલ.સી.બીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પીઆઈ પીએસ પલાસ, પીએસઆઈ કીર્તિપાલ સિંહ પુવાર અને પીએસઆઈ એમજી પાટીલની ટીમે મરોલી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં વાડગામા ત્રણ રસ્તા પાસેથી વાહન ચેકિંગ દરમિયાન ત્રણ આરોપીઓ, જેમાં ઈલુ ઉર્ફે નિલેશ નાયકડા ડાવર, બુચરસિંહ ઉર્ફે ભૂચના શંકર કનેશ અને સિલદાર કમરસિંહ ચૌહાણને બે મોટરસાયકલો સાથે પકડી પૂછપરછ કરતા આરોપીઓએ મોટરસાયકલો ચોરીની હોવાની કબૂલાત કરી હતી અને બંને મોટરસાયકલ મરોલી પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેથી તેઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન આરોપીઓએ આંતરરાજ્ય વાહન ચોરીની કબૂલાત કરી હતી. આરોપીઓ પાસેથી પોલીસે 23 જેટલી મોટરસાયકલ સહિત 10,21,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા રીઢાઓએ નવસારી સાથે સુરત શહેર, સુરત ગ્રામ્ય, છોટાઉદેપુર, આણંદ, નર્મદા, દાહોદ, તાપી અને વડોદરા શહેરમાંથી પણ વાહનોની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે.
જિલ્લાના જે અનડિટેક્ટ વાહન ચોરીના ગુના ડિટેક્ટ કરવા માટે એલસીબી દ્વારા એક આખી અલગથી ટીમની રચના કરવામાં આવેલ હતી, જે અનુસંધાને 12મી જાન્યુઆરીના રોજ અમારી એક ટીમ મરોલી ચાર રસ્તા ખાતે જે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે ત્રણ શકમંદોને પૂછપરછ સારું પકડેલા હતા અને તેઓની પૂછપરછ આધારે તેઓએ અત્રેના જિલ્લામાંથી બાઇક ચોરી કરતા હોવાનું કબૂલેલ હતું.
સીધો જરા પાછળથી આવો. મોબાઈલ આવે.
ત્યારબાદ તેઓને અમારી એલસીબી ટીમના પીએસઆઈ કુવાર અને પીએસઆઈ પાટીલ તેઓની સાથે અલીરાજપુર ખાતે મધ્યપ્રદેશ ગયેલ હતા અને આ તેઓની પાસેથી અન્ય 21 બાઇકો રિકવર કરેલી છે. જે આરોપીઓ પકડાયેલા છે એ તમામે અલીરાજપુર મધ્યપ્રદેશના છે, જેમનું નામ ઇલેશ ઉર્ફે નિલેશ અને ભૂચરસિંહ ઉર્ફે ભૂચના. આ જે બંને આરોપીઓ છે એ ભરૂચ જિલ્લાના 29 ગુનામાં વોન્ટેડ છે અને અન્ય જે પકડાયેલ સિલદાર કરમસિંહ કરી જે છે એ પણ વાહન ચોરીના આરોપી છે. આ સમગ્ર જે તપાસ થયેલી છે એમાં કુલ 23 જે બાઇકો રિકવર કરવામાં આવેલા છે, જેમાં નવસારીના 3, સુરત શહેરના 8, સુરત ગ્રામ્યના 5, છોટાઉદેપુરના 2 અને અન્ય આણંદ, નર્મદા અને દાહોદ અને તાપી જિલ્લાના પણ બાઇક ચોરી છે એમને રિકવર કરવામાં આવેલા છે. હાલ આ ગુનાની જે તપાસ છે એ પોસાઈ પીજી પાટીલ, એમજી પાટીલ કરી રહ્યા છે.
ઓકે.
સર, એમાં શું હતી?
એ લોકો રાત્રિના સમય દરમિયાન વાહન નું જે લોક છે તોડી અને અલીરાજપુર તરફ લઈ જતા અને ત્યાં એકદમ 8થી 10 હજારના ભાવે એનું વેચાણ કરતા હતા એ રીતે.
આંકડો.
સર, અલીરાજપુર એ લોકો ચલાવીને જતા હતા કે કોઈક અન્ય વાહનનો?
એ લોકો પોતે જ જાતે ડ્રાઈવ કરી અને લઈ જતા હતા, કોઈ વાહન કે એ રીતનું નથી.
હાલ તો નવસારી એલસીબીની ટીમને આંતરરાજ્ય વાહન ચોરીનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. Azhar Qureshi, G 24 News.